Nenava ચેકપોસ્ટ પર ધાનેરા પોલીસે ઓટો રિક્ષાથી મેફેડ્રોન પકડ્યું, ત્રણ ઇસમ ઝડપાયા. આજે નેનાવા ચેકપોસ્ટ ખાતે ધાનેરા પોલીસ સ્ટાફ વાહન ચેકિંગ કરી રહ્યો હતો, ત્યારે બજાજ કંપનીની ઓટો રિક્ષા જીજે જીરો એક ટીજે છોતેર પાંસઠ અટકાવી તપાસ કરવામાં આવી હતી. ઓટોમાં ફેસલ મેમણ, મોહમ્મદ શાહરૂખ મિર્ઝા અને ફૈઝાન શેખ સવાર હતા. ત્રણેય ઇસમ અમદાવાદ અને મહારાષ્ટ્રના રહેવાસી હોવાનું બહાર આવ્યું. પોલીસે તપાસ કરતા તેમના પાસેથી મેફેડ્રોન ડ્રગ્સ સુડતાલીસ પોઈન્ટ સો ગ્રામ મળી આવ્યું, જેના બજાર મૂલ્ય રૂપિયા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો જેટલું હોવાનું જાણવા મળ્યું. ત્રણેય પાસે મુદ્દામાલ ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો હોવાનું ખુલ્યું હતું. ઓટો ડ્રાઈવર ફૈઝલ પોતાના કબજામાં વસ્તુ રાખી આંતરરાજ્ય હેરાફેરી કરતો હતો. પોલીસે ત્રણ મોબાઈલ ફોન, રૂપિયા દસ હજાર પાંચસો રોકડ, રૂપિયા સાતસો પચાસ અને ઓટો રિક્ષા રૂપિયા બે લાખ જપ્ત કરી આ રીતે કુલ ત્રણ લાખ બાવન હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ થઈ છે. અહેવાલ પ્રહલાદ સિંહ દરબાર. જોતા રહો central Bharat news bureau.